જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? આપણે વોટ્સઅપ ગ્રુપમાં ઘણા મિત્રો કહે છે સિસ્ટમ નબળી પડી છે, સિસ્ટમ થોડીક આમ જાય છે, સિસ્ટમ વિખાઈ ગઈ છે. મિત્રો, એવું કાંઈ છે નહીં. જે મોડલો હોય છે, જે વેબસાઇટ હોય છે, એનું કામ હોય છે અપડેટ આપવાનું, અને સમય સમયે એ અપડેટ થાય એટલે ફેરફેર કર્યા રાખતા હોય છે. એનો મિનિંગ એ છે કે એ લોકો વેબસાઇટ બનાવી એમાં ખર્ચા પણ કર્યા હોય એને, એટલે ફેરફાર કર્યા રાખે, આમથી આમ અપડેટ અલગ અલગ આપ્યા રાખે. એનું કારણ એ કે એ લોકો જેટલી વખત અપડેટ કરે એટલી વખત ચેન્જ કરે, એટલે આપણે લોકો એમાં અભ્યાસ કરીને જોઈએ એટલે એમને થોડી કમાણી થાય પૈસાની. આ લોકોનું કામ એવું હોય છે. એટલે ઘણા બધા મોડલો હોય છે, બધાનો અભ્યાસ કરીએ આપણે 3-4 દિવસ સુધી, એટલે આપણે ખ્યાલ આવી જાય કે શું એમાં તફાવત કરે છે એ લોકો એની વેબસાઇટમાં, એના મોડલોમાં. એ રીતે અપડેટ આપણે આપતા હોઈએ છીએ. પણ જો આપણે અભ્યાસ કરતાં ફાવી જાય તો, નકર પછી મગજમાં આપણે ઘૂમા રાખે, આમ જાય છે સિસ્ટમ, આમ જાય છે, વિખાઈ ગઈ છે. હવે જે મેન વાત કરવાની છે વરસાદની, તમને જણાવી દઉં કે જે આપણે અગાઉ વિડીયોમાં કહ્યું હતું કે સાર્વત્રિક જેવું જ સમજવાનું છે આવનારા દિવસોમાં. એટલે કે આજે 26 તારીખ છે, આજથી ચાલુ થઈ ગયો છે ઘણા વિસ્તારમાં રેડા ઝાપટા, અને હજી આગળ જતા દિવસોમાં જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ વિસ્તાર અને વરસાદની માત્રામાં વધારો થશે. હવે વરસાદની જે મેન વાત ફરીથી તમને કરી દઈએ તો ઉત્તર ગુજરાત અને એના લાગુના વિસ્તાર જે છે, કચ્છ વિસ્તાર અને સૌરાષ્ટ્રના જે એના લાગુ વિસ્તાર છે, ત્યાં સારો વરસાદ થશે. સારો એટલે કે 2 ઇંચથી માંડીને 4-5 સુધી, અમુક સીમિત વિસ્તારમાં કદાચ થોડોક 5-6 ઇંચથી પણ વધી જાય. અને બાકીના જે વિસ્તારો છે, આપણે ઓલ ઓવર ગુજરાતની જ વાત કરીએ છીએ. વિસ્તારનું આપણે બધાનું નામ લઈએ તો વિડીયો પણ લાંબો થાય, પણ ઓલ ઓવર ગુજરાતની વાત કરીએ છીએ. જ્યાં ઓછો વરસાદ છે તેનું પહેલાં આપણે કહી દઈએ કે જે વિસ્તારમાં ઓછો વરસાદ છે, દાખલા તરીકે દેવભૂમિ દ્વારકાના અમુક ગામડામાં, જોકે એમ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં અમુક અમુક ગામડા એવા છે કે બાજુના ગામમાં સારા વરસાદ 2-5 દિવસ પહેલાં પણ થયા છે, અઠવાડિયા પહેલાં પણ થયા છે, પણ અમુક ગામડામાં વરસાદ નથી થયો. તો એ મિત્રોને પણ આ રાઉન્ડમાં ચાન્સ છે. અને અમરેલી, ભાવનગર વિસ્તારમાં અમુક એવા ગામડા છે કે ત્યાં ઓછા વરસાદ છે નોંધાયા છે, તો એમના માટે પણ આ રાઉન્ડમાં સારો એવો ચાન્સ છે. અને આપણે આની પહેલાં પણ વિડીયોમાં કહ્યું હતું કે 3-4 ઓગસ્ટ પછી જે આ રાઉન્ડમાં જે વિસ્તારમાં વરસાદ કદાચ ના આવે, સંતોષકારક વરસાદ ના આવે પીએચ જેવો, તો 3-4 તારીખ સુધી રાહ જોઈએ અને પછી ત્યાં પીએચ ચાલુ કરી દઈએ. અને આવનારા દિવસોમાં જે આપણે વાત કરી છે એ રીતનો જ વરસાદ છે, સાર્વત્રિક જેવું જ સમજવાનું છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ સૌરાષ્ટ્ર હોય, પૂર્વ સૌરાષ્ટ્ર હોય કે મધ્ય સૌરાષ્ટ્ર હોય, સારામાં સારો વરસાદ સંતોષકારક થઈ જશે. અમુક અમુક વિસ્તારમાં થોડોક વધારે પણ વરસાદ થશે. સરેરાશ વરસાદની માત્રા તમને દર્શાવું તો 1 ઇંચથી માંડીને 4-5 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. અમુક સીમિત વિસ્તાર એવા હશે ત્યાં વધારે વરસાદ હશે. હવે વોટ્સઅપમાં ને સોશિયલ મીડિયામાં એવી માહિતી લોકો શેર કરે છે કે આ વિસ્તારમાં વધારે વરસાદ થશે, આ વિસ્તારમાં ઓછો થશે. હવે ઓછો થશે એનો મતલબ એવો નથી કે ઓછો એટલે રેડા ઝાપટા, સંતોષકારક વરસાદ થઈ જશે એમ. પણ આપણે શું છે, મગજમાં આપણે એવું બેસી જાય છે કે આ વિસ્તારમાં વધારે વરસાદનું કહ્યું છે કોઈ આગાહીકારે, બીજા વિસ્તારમાં ઓછો કહ્યો છે. એટલે જે વિસ્તારમાં ઓછો વરસાદ છે એ ખેડૂત ભાઈઓને એમ થાય છે કે ઓહો, અમારે તો ઓછો વરસાદ છે. પછી વોટ્સઅપ ગ્રુપ હોય કે પછી સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્લેટફોર્મ હોય, યુટ્યુબ હોય કે ફેસબુક હોય કે ટ્વિટર હોય કે વગેરે વગેરે પ્લેટફોર્મ હોય, તો ત્યાં પછી સવાલ કરે છે કે અમારે શું થશે, વરસાદ નહીં આવે, અમારે શું આમ થશે તેમ થશે. એવું નથી. સરેરાશ વરસાદની આગાહી હોય છે, તેમાં જે લોકો જે વિસ્તારનો વધારે વરસાદ કહેતા હોય છે ત્યાં વધારે થતો હોય છે અને જ્યાં ઓછું કહે છે ત્યાં ઓલા વિસ્તાર કરતાં સરેરાશ કરતાં ઓછો વરસાદ એમ હોય છે. એટલે આવનારા દિવસોમાં, એટલે આપણે અગાઉ પણ અપડેટ આપી હતી, આપણે લોંગની આગાહી જ આપીએ છીએ નજીકમાં. તો આ શું છે, આજે વોટ્સઅપ ગ્રુપમાં ઘણા મિત્રોના ફોન આવ્યા, વોટ્સઅપ ગ્રુપમાં સવાલ કરે છે, એટલે પાછું હું તમારા સમક્ષ આજે વીડિયો દ્વારા ફરી રજૂ થયો છું. એટલે જે વિસ્તારમાં ઓછો વરસાદ છે ત્યાં પણ આવનારા દિવસોમાં, એટલે કે આજકાલ કાલ પરમદિવસથી આજકાલથી સંતોષકારક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને આ રાઉન્ડ છે 3 અથવા તો 4 ઓગસ્ટ સુધી ચાલુ રહેશે અને ત્યારબાદ વિરામ છે વરસાદનો. એટલે કદાચ અમુક વિસ્તાર એવા પણ હોય છે, અમુક જમીન પણ એવી હોય છે કે ત્યાં થોડોક વરસાદ થયો હોય તો થોડાક દિવસ પછી પાણી પણ એને મોલાતને જરૂર પડતી હોય છે. તો 3-4 ઓગસ્ટ પછી જે ખેડૂત ભાઈઓને જે વિસ્તારમાં પિયતની જરૂર પડતી હોય તો એ ચાલુ કરી દેજો. પછી 3-4 જુલાઈ ઓગસ્ટ પછી વરસાદ એટલો નથી. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.